પોરબંદરના છાયામાં આવેલ રામેશ્વર મિત્ર મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં બાળાઓએ તલવાર રાસ રજૂ કર્યા હતા, જેને નિહાળી લોકો મંત્રમુગ્ધ બન્યા હતા. પોરબંદરના છાયા વિસ્તારમાં શેરી ગરબીમાં આજે પણ સનાતન સંસ્કૃતિ જળવાઈ રહી છે. છેલ્લા ત્રીસ વર્ષથી રામેશ્વર મિત્ર મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું પરંપરાગત આધારિત આયોજન કરવામાં આવે છે. ઉપરાંત અહીં દર વર્ષે કંઈક નવું પણ હોય છે, ત્યારે આ વખતે નવરાત્રિ દરમિયાન આઠ વર્ષથી ચૌદ વર્ષની સુધીની બાળાઓએ ઢાલ અને તલવારના પ્રાચીન રાસ રજૂ કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. દીકરીઓએ તલવાર રાસ જોઈ એમ જ લાગે છે સાક્ષાત મા જગદંબાના દર્શન થઈ રહ્યા છે. દીકરીઓએ એક હાથે નહીં પરંતુ બે હાથે તલવાર ફેરવીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ઉપરાંત દીકરીઓ દીકરીઓએ cycle, bullet, skating, roller, scooty વગેરે પણ અનેક રીતે કરતબ બતાવ્યા હતા, જે નિહાળી લોકો અચરજ પામી ગયા હતા. આજે અનેક નવરાત્રિ મહોત્સવમાં હિન્દી ફિલ્મી ગીતો પર રાસની રમઝટ બોલાવે છે, ત્યારે આજે સનાતન હિન્દુ સંસ્કૃતિ અને પરંપરાગત જાળવી આજે શેરી ગરબાઓમાં જોવા મળે છે. હાલના સમયમાં જ્યારે પ્રાચીન ગરબીઓ લુપ્ત થઈ રહી છે, ત્યારે ત્રણ દાયકાથી રામેશ્વર મિત્ર મંડળ દ્વારા પ્રાચીન ગરબીની આ પરંપરા જાળવી રાખી છે. નિપુલ પોપટ, Porbandar Times.
પાઘડી જીવા એના આઘડી અમર નામ મર જીવા.
હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પતિ તારા પગ વખાણું, હાલાજી તારા હાથ વખાણું, એ પતિ તારા પગ વખાણું. વીર પ્રતાપ હે.
ના મરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી રે ભાઈ, ના મર્દોનું કામ નથી.